નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના bhandariya ગામ નજીક મેલકડીના ડુંગરમાં આવેલ ધાવડી માતાજીના મંદિર ખાતે દિવાસાના પર્વ નિમિત્તે ખીરના હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિકોએ ખીરના પ્રસાદનો લાભ લીધો હતો. ધાવડી માતાજીના સાનિધ્યમાં યોજવામાં આવેલ ખીરના હવનનો પ્રસાદ લેવા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રોગચાળાથી પશુઓને બચાવવા માટે ધાવડી માતાજીની માનતા રાખવામાં આવી હતી. માતાજીએ પશુઓની રક્ષા કરતા દર વર્ષે દિવાસાના પર્વ પર ખીરનો હવન કરવામાં આવે છે.